ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. તો અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો ભાઈ, અત્યારે 11:30, 12 વાગ્યા એટલે હવે વ્લોગ સ્ટાર્ટ કર્યો, કારણ કે દુકાન ઉપર હું એકલો હતો એટલે પહોંચી નહોતું વળાતું. એટલે જે કાલનો વ્લોગ બનાવેલો હતો એ તો મેં સવારે અપલોડ કરી દીધો હતો, પણ જે આજનો વિડીયો જે બનાવવાનો હતો આપણો વ્લોગ, એ હવેથી આપણો સ્ટાર્ટ થાય. તો ફાઇનલી તમે જોવાનું ભૂલતા નહીં. તો મિત્રો, અંદર લલીને શું કરે છે એ તો બધા ખાઈ રહ્યા છે, પણ જોઈ લઈએ શું કરે છે. તો લલીને સની હોય તો જસુ ને દેવી બે જણા શું કરે છે? મોબાઈલ જુઓ છે. તો કાંઈ જસુ ને દેવી બે જણા મોબાઈલ જુઓ છે, ટબુલા જુઓ છે.
તંબુરાના કલર.
હે?
કલર.
કલર પૂરવાના કલર.
પપ્પા, મને કલર લઈ આલે.
કલર ગોમમાંથી એટલે લેતા આવીએ.
ઉભા. એ.
તાજો નહીં દેવી, બસ દેવીને તો હા તાર લાવી દઈએ. તો ગાય, હા, બે તો ભાઈ મોબાઈલ જુઓ હા અને આપણે જઈએ ઘેર. ગયા પાછા પાછો બ્લોગ સ્ટાર્ટ કર્યો.
આવા જઈને ગમતું નહીં
હવે વાયકન તો ગાય મારા વિવાનો જો રમકડા રમા હા અને વાયકન તો આપણી લલી બેઠી હે. લલી, કેવું હોય કે બેઠી નવરી થઈ ગઈ?
માથું આ તો પાણી નહીં આવતું ને આયા તો એ નહીં.
પાણી નહીં આવ્યું?
ના.
તમે કહો તો એવું કરે હતા.
હા, વાટા મારું ને આ તો કઈ કોમની ઉપર નહીં ના થયા વગર.
ગાય લલી હોય બેઠી હે. આ છોકરા મોબાઈલ જોયો હતા, વિવાનો રમા હા.
જીસેબી. પપ્પા, જીસેબી નો લીલો અપ્પાજી.
નહીં નેવરાવા.
એ જીસેબી નો લીધો બા.
પાણી આવે થોડું કઈ તો નેવરાય આજ તો નહીં નાવે. વાટમાં પાછું પાણી નહીં હું નહીં લે.
તો ગાય ભાઈ, બલ્લુ આવ્યો હો.
હા, ઓપડી.
હમ.
વાટમાં પાણી નહીં ચોથી નહીં.
ના.
એ ખાલી કામ પડે.
નહીં નાખો કે?
ના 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 હોય.
નાખો તો વિવાન આ તો હું ગલ્લામાં તો ગાય હવે હું પાછો જાઉં છું દુકાનમાં.
પાણી આવે એટલે નહીં.
તો ગાય, દુકાનમાં જઈને મળીએ. અને હવે 2-2:30 વાગે એટલે ગાય હવે આપણે આરામ બારામ કરીએ. તો ગાય, હમણાં મોડા મળીએ શાંતિથી આરામ બારામ કરીને મસ્ત, કારણ કે આજ તો વ્લોગ તો મોડો ચાલુ કર્યો, પણ તોય આપણે થોડું કન્ટિન્યુ કરી દઈએ, હવે થોડો આપણો સમય થઈ જાય. તો ગાય, હમણાં મોડા મસ્ત રીતે મળીએ. ફાઇનલી ગાઈસ, 5 વાગી ગયા અને અમે ખેતર જઈને આવતા રહ્યા. ખેતરમાં કટ નહીં ઉતારેલું, કારણ કે વરસાદ ચાલુ થઈ ગયો હતો, એટલે અમે ખેતરમાં કટ નહીં ઉતાર્યો. હવે અમારે વિવાહ ચાંદ બિસ્કિટ ખાય. તો ગાઈસ, જેટલું અંધારું થઈ ગયું હે.
ઈ તો પાણી હારું લે પાલે તો.
તો દાડો છે.
આ કશું નતું ઉતારે.
તો ગાઈસ, હવે કચ્છું ચા બિસ્કિટ ખાઈ રહી.
ચા બિસ્કિટ નહીં.
હા.
ચા બિસ્કિટ નહીં. ચા પીલો પીલો.
તો કઈ લાલી હોય વિવાહ.
બટાકાના રોટલી મળી.
ઓચો લઈને આયો ગોડા જેવા. ઓ કોતે કરી કરી ખાઈ લે.
તો ગાય, આપણે જઈએ દુકાન.
આ તારું પડે હા.
6 વાગવા અને વિવાનો મોબાઈલ જુઓ હા. અને હવે થોડી ગ્રાહકી ડીમ પડી હે અને હવે જસુ આવી ગઈ. જો જસુ એવું છે, આગળ જાય હવે.
હું આવું લાગતું.
હા હા, અને ગાય ભાઈ, મમ્મી હું બનાવો મમ્મી?
શાક ચણા દાળનો ડુંગળી.
ચણા દાળનું ડુંગળીનું શાક અને વાયકમ ખીચડી.
આદી.
અને હવે દૂધ ગરમ થાય. હા, હું તો ચાલુ છે. તો ગાય, આપણે પાછા જઈએ દુકાનમાં. તો ગાઈસ, આપણે પાછા દુકાનમાં આવી ગયા છીએ. તો ગાઈસ, અમારો વ્લોગ જોવાનું ભૂલશો નહીં. અમારો સપોર્ટ મળવા માંડ્યો મને ખબર હે, તો સપોર્ટ કરવાનું ના ભૂલશો, સપોર્ટ કરો. Uncle uncle. Guys, હું ઘેર આવી ગયો હું પાછો.
મરચું બનાવ્યું મને તો મરચું રાતું બાવતું રે, મને મરચું રાતું બાવતું રે.
હવે જોઈ લો, ચાલુ થોડું થોડું દેખાય હે. અને ગાય હોય હજી તો મરચો વાઢવાનું ચાલુ હે. લલિતાબેન હે, લલિતા મેડમજી હે, લલિતા મેડમજી.
પછી મેં પછી આ પાર્ટી में
મરચો કરો તો
આ બતંગ કે
चली गई.
ફળા દે.
પછી તો मैं पार्टी में चली गई.
બંધ થાક, તને કશું આવડતું નહીં બસ.
पार्टी में પછી बहुत अच्छा हो गया
તો ગાય હવે મરચો બનાવવાનું ચાલુ. રોટલી બનાવી દીધી.
મરચો ખાવા બનાવ તમારે તો કેડું નહીં ફેંકો.
था. પછી તો
હા, એટલે ગાય વિવાન હોય ઊભો છે. હવે મારા પપ્પા ઊભા હા. અને વાગ્યા હા, કેટલા વાગ્યા હા?
હાય હાય કે
હાય
સોન ચાલી થઈ શકે.
ગાઈસ, હાય કે.
Guys, hi.
Hi, Tata.
Tata.
Support કરજો, લાઈક કરો, શેર કરો,
સપોર્ટ કરજો, લાઈક કરો.
જય માતાજી.
જય માતાજી.
સબસ્ક્રાઈબ કરો
લાઈક કરો
અને અમારો વીડિયો જુઓ.
આ અમારો લીધો જો.
હા,
અમે તમારા ફ્રેન્ડ કે.
અમે તમારા ફ્રેન્ડ.
આપણે ખાવા આવ્યા હતા પણ આપણે ખાયું નહીં, એટલે આપણે ખાધું નહીં. આપણે વિવાનને ખવડાવ્યું, જોઈ લો. અને થોડું ઘણું પાછું નાખી દીધું, કારણ કે વિવાને પૂરું ખાધું નહીં, તો કૂતરા બૂતરા નાખી દે. તો કાંઈ સો લલી બેઠી હે. લલી, કોઈ મેં ખાધું કોઈ? લા દૂધ પી લો હજી. તો કાંઈ આપણે દૂધ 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 બૂધ પીને પછી આપણે જઈએ પાછા.
કાલે પૂનમ ચેવું રે ભરવાનું વરસાદ જવા પડે.
પૂનમને આપણે શું લેવા દેવા?
અબા
पूनम का हमारा क्या कॉम्बिनेशन है ललिता?
આવ દૂધ ગઈ.
दूध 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 ખાવું તા હે?
અબા દૂધ ગઈ. ઓ ઓ,
તો ગાઈસ, વિવાનમાં હંગાત હવે દૂધ ખા. હા, વિવાનના દૂધ ખાવાનું રહી ગયું. લે, બે જા પોય.
હું દૂધ ખા લઈ ગયો.
તો ગાઈસ, હે નહીં ખાઈ, નહીં ખાઈ લે,
કેમ કાંઈ નહીં ખાય? નહીં ખાય.
નમન તો ખાય.
પાણી વધારે પી જજે, દૂધ નહીં ખાય.
ખા હા એમ તો.
હું ના ખાતો, હું બધું ખાઈ ગયો.
તો ગાઈસ, વિવાનના દૂધ પી દઈએ મસ્ત. તો ગાઈસ, વિવાનને ખવડાવી પીવડાવીને મસ્ત પછી શાંતિ મળીએ નહીં.
પપ્પા, તારું દૂધ પીવાનું?
હે વાહ, થોડું હું પીવું, થોડું તું પી, થઈ જાય ને?
તારું દૂધ પીવાનું? બધું હું પી જાઉં.
હા, તો તું પી જા.
હું બધું પી જાઉં તો તક પીધું.
હા, તો હું થોડુંક પીવું, તું પી જા, પછી હું પીવું, બરોબર?
હું બધું દૂધ પીવું તો એક જ દૂધ પી.
સારું હે. હા. તો ગાઈસ, ખાવા પીવાની પટી ગયું અને હવે લલી વાળા છે. આ ભાઈ આઠો ટળી રહ્યો વાળા છે, ચોખ્ખું કરે છે, પછી ખાટલા પાથર છે. તો ગાઈસ, આપણે જઈએ દુકાને. તો ગાઈસ, હું દુકાને આવી ગયો છું ખાઈ પીને કમ્પ્લીટ.
દાદા, હવે પછી જોતા આપો આવી ગયો.
અને ગાઈસ, એ તો અમારું વિવાન રમા.
દાદા, પછી ચોટા.
મારા પપ્પા ઊભા, મારા મામી બેઠી હું જશું મોબાઈલ જોવા.
દાદા, દાદા, દાદા,
જવાનું છે તો.
ના રે બાપા,
હા, ચો જાય ભાગે હા.
દાદા,
આ તર હા.
હા બેટા.
મને દાદી પતિ જોતા.
હા ભાઈ.
હેલો.
તો ગાઈસ, જશું હોય મોબાઈલ જુઓ તો.
દાદા, પતિ જો દાદા. હેલો.
8 વાગે ગુડ નાઇટ કે. એ ગુડ નાઇટ કે.
તાય ના હોય.
ચાલો ભાઈ.
હજુ મોવા રે.
ગુડ નાઇટ તો રાતે જ હોય ને.
હજુ વાર હે.
તું પરિણામ જ કરી
હા, તો ગાઈસ, મેળવી લેવાનું લઈ લઈએ.
દાદા.
તો ગાઈસ, હવે બધો સામાન મસ્ત અંદર મેળ દઈએ, પછી મળીએ. ફાઇનલી ગાઈસ, વાગ્યા છે 8:30 અને મારા પપ્પાએ અડધી રાતે ઘંટી ચાલુ કરી છે. તો ગાઈસ, હવે ઘંટી ચાલુ જોઈ લો, 8:30 વાગે રાતે ઘંટી ચાલુ કરી છે, કારણ કે કાલ છે પૂનમ. કાલ
કાલે પૂનમના હિસાબથી ઘટી બંધ.
એટલે આજ રાતે ચાલુ કરે છે ને. કાલ પાછો લોટનો બોટ જોવો કે વેચવા માટે ના જોવું. તો ગાઈસ, આમાં આમનું ઊંઘી ઘંટી ચાલુ છે.
કેટલા વાગે?
8:30, 8:30.
આ લોનું કટું કે જાય ને?
આ જગ્યા બાપુ મેં લાવવાનું કટું કર.
બોલો. હોય લેલું.
બોલે તો અંદર.
પેલું બેસનનું કાકુરિયું લઈ લે.
ને.
બેસનનું કાકુરિયું એટલું લઈ લે, કેમ કેમ લઈ જગ્યા. તો રાખી મેળવાનું
તો ગાઈસ, લસણનું કટ્ટું હોય મેલવાનું. તો ગાઈસ, લસણનું કટ્ટું મેલ દઈએ, પછી મળીએ. ફાઇનલી ગાઈસ, દુકાન બંધ કરીને તો આપણે અત્યારે ઘેર. અને હવે તો જસુને ઊંઘવાન કરે હા, અને અમે હવે ઊંઘશું. આપણે લકી ઘોડો હોય મેલ દીધો છે, સાપરાની નીચે પડ્યો. તો ગાઈસ, પલળે એવું છે નહીં, આપણું બાઇક નહીં પલળે. તો ગાઈસ, ચાય બાય મસ્ત કાઢીને લઈ જઈએ. ગાઈસ, ટોકર લલી ઊંઘી, વિવાને ઊંઘ્યો હે જો. આવું જશો. Good night. Divi, good night. Good night. Mummy, mummy, good night. તો ગાઈસ, ગુડ નાઇટ. ઓય લલી, ઓય લલી, good night, good night.
Good night.
Vivaan, good night, good night.
Good night.
હા, શું થયું? ચમ બોલા હતી?
શું થયું યાર?
અમાર વિયાની હમત પાડા બેઠા.
તાર ફોન તો હા હા કોઈ તારો ભાઈ ના જાય.
હા, કઈ કે.
હા, હું કરો, હું ભંગ કર. તો ગાઈસ, ગુડ નાઇટ, જય માતાજી. અમારો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. તો મળીએ કાલના નવા વ્લોગમાં. તો ગુડ નાઇટ, જય માતાજી.